જીએસટીનો ધરખમ ઘટાડો હવે અમૂલમાં પણ. નમસ્કાર મિત્રો, At This Time Media platform પર આપનું સ્વાગત છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું રાધેકૃષ્ણ અમૂલ પાર્લરની. અહીંયા તમને અમૂલની દરેક આઇટમ જીએસટીના ઘટાડા સાથે મળશે. જેમાં વાત કરીએ તો અમૂલનું દસ વાળું આઈસ્ક્રીમ માત્ર નવ રૂપિયામાં, વીસ વાળું આઈસ્ક્રીમ માત્ર અઢાર રૂપિયામાં, પચીસ વાળું આઈસ્ક્રીમ માત્ર બાવીસ રૂપિયામાં, ત્રીસ વાળું આઈસ્ક્રીમ માત્ર પચીસ રૂપિયામાં, પાંત્રીસ વાળા આઈસ્ક્રીમ માત્ર ત્રીસ રૂપિયામાં, ચાલીસ વાળા આઈસ્ક્રીમ માત્ર પાંત્રીસ રૂપિયામાં, પચાસ વાળા આઈસ્ક્રીમ માત્ર પિસ્તાલીસ રૂપિયામાં, તેમજ સાઠ વાળા આઈસ્ક્રીમ માત્ર પંચાવનમાં. તેમજ કેન્ડીમાં પણ તમને દસ વાળી નવ રૂપિયામાં, વીસ વાળી અઢારમાં, પચીસ વાળી બાવીસમાં, ત્રીસ વાળી પચીસમાં, પાંત્રીસ વાળી ત્રીસમાં, તેમજ ચાલીસ વાળી પાંત્રીસમાં, પિસ્તાલીસ વાળી ચાલીસમાં, પચાસ વાળી પિસ્તાલીસમાં અને સાઠ વાળી પંચાવનમાં. કોનમાં પણ દસ વાળો કોન નવ રૂપિયામાં, વીસ વાળો કોન અઢાર રૂપિયામાં, ત્રીસ વાળા કોન પચીસ રૂપિયામાં, પાંત્રીસ વાળા કોન ત્રીસ રૂપિયામાં, ચાલીસ વાળા પાંત્રીસમાં, પિસ્તાલીસ વાળા ચાલીસમાં, પચાસ વાળા પિસ્તાલીસમાં અને સાઠ વાળા પંચાવનમાં. સાડા સાતસો એમએલ ફેમિલી પેકમાં તમને પંદર રૂપિયાનો ઘટાડો મળશે. કસાટામાં પણ સાઠ રૂપિયાના પંચાવન. અમૂલ બટરમાં પણ ચાર રૂપિયાનો ઘટાડો, પનીરમાં ત્રણ રૂપિયાનો ઘટાડો, ચીઝમાં પણ ચાર રૂપિયાનો ઘટાડો. કોલ્ડ કોકો અને કોલ્ડ કોફી પણ મળશે. તેમજ અમૂલ દૂધ, દહીં, છાશ પણ મળશે. તેમજ અહીંયા અમૂલની ઘણી બધી આઇટમ જીએસટીના ઘટાડા સાથે મળશે અને શોપ પર વેચવા માટે અહીંયાથી તમને જથ્થાબંધ માલ પણ મળી જશે. ઓર્ડર લખાવવા માટે અત્યારે જ ઉપર આપેલા નંબર પર સંપર્ક કરો. અને હવે એડ્રેસની વાત કરીએ તો ચિતલિયા રોડ પર જ રાધેકૃષ્ણ અમૂલ પાર્લર આવેલું છે.